અમે કશું કરવું નહીં. થઈ સરપંચને સમાચાર કરી જ દેવા છે કે સોના મોના બિસ્તરા પોટલા બોધીને તૈયાર થઈ જાઓ, ચડી ગયો છું તમારા ઘેરથી. અને અમે ભોણિયાની મમ્મી રહે ને એ મને ખબર જ હતી કે ચોકણ છે છો નહીં. મારા ભાઈબંધો છે ને એ બધા ખાઈ દો એવા છે, કોઈ ચિંતા જેવું નહીં.
જોયું, સરપંચ ના એકન ઉપર્યો છે ને, મને લાગે અરે ભારી જો લાગે છે હો જીવણિયા. અને આર્યો ખરો ને એકલો સરપંચ બની જા, પૈસા એકલો લઈ જા આર્યો.
ખેમા, મને ખબર છે તારી આગોરી કરવા જોઈશે પણ નહીં થવા દો. હું એ તારા શેરી શેરી જ છું, મને ખબર છે તે જ ઉઠાઈ લીધો છે.
શું કીધું જીવન?
એ તો ખેમાને ખબર પડી જવાય ને એવું લાગે છે.
હું તો કે હજી હંતાઈ હું વાતો કરે છે.
તે અત્યારે અહીંથી કોઈ શોખ નહીં પાડવાનો. ઈ થઈ જશો ગુડીઓમાં આઈને બેહો હોય તો કોઈક ઉજશે ને કે કોઈ ઉજે નહીં. ઉભા તો હું કોક મરી ગયું હોય બેહા હો, શરમ આપી દો.
જોકા બોલાવે છે ઈકણ બેહી રહ્યા હો તો
ભણા, આમાં મારા મોસા બેહવાની તાકાત રહી નહીં કે
મોચામાં બેહવાની તાકાત રહી નહીં તે તમે તો આબરૂ કાઢો છો, શરમ આપી દો.
ઊભા થજો, ઊભા થો પેલો જો
આમાં આબરૂમાં કોઈ રહ્યું છે મારા?
કશું રહ્યું નહીં.
ઓય આઈને બેહો તો કોક ઉજે મની હે, નકા મુએ જાઉં આ ઉપરે ઘેર લ્યો ખોલી લેજો.
બેહજો આવું છું.
તારી મમ્મી આવતો તો સો દાડા બેહી રહ્યો મોસામ, આજ સુધી મોસામાં જ બેહી રહ્યો છું કે?
આવશી ચિંતા કર્યા ગણ બેહો, તમે જોવો વાટ જોવો ખાલી.
અરે હું ચિંતા ના કરા, મને આબરૂની નહીં પડી હોય.
તમને એકલાને જ પડી છે, અમને નહીં પડી હોય. અમારા ગામમાંથી કોઈ જુદ નહીં.
બેહો કો પણ બેહો.
લ્યો ઓય મોછો મારે કોઈ મેળ નહીં આવે. સોના મોના ઠેલા ભરવાનું કરો, બિસ્તરા પોટલા બોધવાનું કરો. હળો
એટલે શિયા જંગલમાં મેં લેવ છે મને.
છો જો જંગલમાં નહીં જવાનું. આપણા પાસે પાક્કા સમાચાર આવી જશે બાબુજી, પૂરેપૂરા.
આ ગામમાં છે બધા પાક્કા જ લાવે છે, પણ જે છે એટલે
મને ખબર હતી
એમ નહીં, આ જીવનભાઈ નહીં, આ તો ખેમા મૂર્તન છે. આમ તલવારની ધાર એક વખત બોલો ને એટલે તને ફત્તે ના કોમ થઈ ગયું સમજી લેવાનું. વાત કરો છો તે.
અને સરપંચ મને તો પૂરેપૂરો વિશ્વાસ હતો કે આર્યું કોમ કરે ને તો ખેમા સિવાય બીજો કોઈ કરી જ ન શકે.
અરે બાબુજી, આપણા ગામમાં કોઈની તાકાત નહીં જ આવું મોટું બીડું ઝડપી શકે.
સકન છે માતાલા
અને જીવણીઓ કહેતો તો ને વાત સાચી જ હતી. જે જગ્યાએ તમે લઈ ગયો તો ને એ જગ્યાએ આપણું માણસ હતું જ, પણ ઉઠાઈ લેવામાં આવ્યું છે.
ઉડી ગયું તાને.
આ કિડનેપરો રહ્યા ને અમુક ખરા ને બરોબરના કાયા થયા છે, તમને ખબર નહીં. આઉટ ઓફ સ્ટેટ જઈએ ને ગુજરાત બહાર એટલે મારા જેટલા ભાઈબંધો છે રાજસ્થાનની ભાળ મળી છે. કાશ્મીરે જવું પડે, દિલ્હીએ જવું પડે, મુંબઈએ જવું પડે, બાકી ગુજરાતની બોર્ડરમાં આપણા ભોણાના મમ્મી નહીં નહીં.
નહીં ખેમા આટલામ છો
અરે ઇકરામભાઈને રાતે જ ફોન કર્યો તો, ઇલિયાસભાઈને કર્યો તો, શબ્બીરભાઈને કર્યો તો, સમીરભાઈને કર્યો તો, કોઈને બાકી નહીં મેલ્યું.
એટલે બાબુજી આ ખેમો કે છે વાત સાચી છે?
ખેમાની વાત હોય સો ટકા સાચી છે.
અમે એ એ ખરા
એટલે તમારા ઘરે વાત ઉતરે છે? અરે
બાબુજી, ભગવાનની શોખન જો હું ખોટું બોલતો હોય તો. અને મારી વાત સાંભળો, જો મમ્મી નહીં જાણે ભણિયાનો તો એક બાજુ મારું માથું અને એક બાજુ તમારી તલવાર, બોડું વધેરીને ઘેર લાવજો.
ખેમા, હું આમાં કંટાળ્યો છું, તલવારથી નહીં કોણીથી તારું બુડું ફોડી નાખ્યો.
તમે
બાબુજી, એક વખત જુબાન આલીને પછી ફરવાનું નહીં હોય તો.
આ તો જીવન નહીં, આ તો ખેમા.
કેમાં મૂર્તન છે વાત કરો છો તે.
હા,
અહીંયા આવ્યો ફોન,
એટલે મારા અત્યારે કરવાનું જવું કે
કનો ખેમા આવ્યો? ઉભા રહેજો, ફોન આવ્યો.
ઉભા રહેજો. છો ને બાપુનો ફોન નહીં, આ મારા ભાઈબંધ છે ને અંડરવર્લ્ડના માણસો, ઈવાનો ફોન આવ્યો, ઇલિયાસભાઈનો.
પેલા બાપુ નો તો નહીં ને
ખેમા ઉપર છે,
हेलो, हाँ इलियास भाई, सलाम वालेकुम। हाँ सब खैरियत तो है ना? ना ना, रात को निकल जाऊंगा, चल के नहीं, गाड़ी लेके आता हूँ। हाँ हाँ, चिंता ना करो, हम मैं खड़ा ना अभी घरधनी के पास ही खड़ा हूँ। मैं आऊंगा और मेरे साथ दूसरे तीन आदमी आएंगे। उसका घर वाला है, उसका भोनिया है और हमारे गांव के आगे वन है बाबूजी। आगे वन को तो लाना पड़ेगा ना। अरे चिंता ना करो, हम रात को निकल जाएंगे अरे सुबह खड़े ने आपके खाटले में बैठ के आपकी चाय पियेंगे। हाँ निकल जाते हैं। हाँ हाँ खैरियत से पहुंच जाएंगे, चिंता ना करो। रात का खाना पालनपुर में खाऊंगा और सुबह का नाश्ता जैसलमेर में करेंगे।
जैसलमेर में होगा,
चलो ठेला भरने की तैयारियां करो।
અને અને પછી બીજા દાડ બપોરે શું ખાવાનું?
ए ये तो बाबू, हाँ रखो रखो, हाँ रखो।
जोधपुर में।
બાબુજી એની ચિંતા ના કરતા, અમે ઘેરથી કેળબોજી નીકળ્યા તો પગ પાછા નહીં રાખવાના.
હેડજો, તૈયાર થઈ જાઓ,
અરે કાશ્મીરમાં જવું પડે તો કાશ્મીરમાં જવું, પણ ભોળાની મમ્મી મારે ભાભી લાયા વગર મેળવી નહીં.
એ
જોઈ જીવણિયા, આ તો રાજસ્થાન ને કરવાનું કર્યું છે હોય તો, અને પાછો નાસ્તો જેસલમેરમાં કરવાનો છે.
ઓવા
અને હાખો તમે એકલા થોડા, આપણે જઈને આગળ મોરી જ પહોંચી જાવ હીવાના. હા,
ના, ઈવન આગળ જવા દેવાનું, આપણા પાછળ જવું પડશે. આપણને ખબર છે જવાની.
એના ને તો આપણે ને કરીએ,
તણ પછી તમે થેલા એકલા થોડા ભરશો, અમે ભરશું.
અમે ઠેલા ભરસ્યું.
લે લે નીકળતા નીકળતા ઈવન આપણે નીકળી જવું પડશે.
સરપંચ, તમે બાબુજી બધા તૈયાર હો જાઓ.
એ
તમે કહેવાનો મતલબ તમે બધા તૈયાર થઈ જાઓ અને ચોકડી આવો ઠેલા લઈ ફટોફટ, હું સાધન કરીને મેલું છું.
એ સરપંચ, મુએ
બાબુજી આ સહી ભાષામાં વાત કરે હે
આવો પાવરફુલ માણસ આપણા ગામમાં ભાડે કોઈને?
ના, કેમાં જેવો તો કોઈ પાવરફુલ દેખાતો નહીં.
સેવા સેવા ભાઈ કહેતો તો ઇલિયાસભાઈ વિક્રમભાઈ ને સેવા નોમ લેતો તો.
એ બધા તે માણસો છે.
ઈના માણસો છે શેઠ રાજસ્થાનમાં અને દિલ્હી સુધી કે જવું છે મારે તો.
વિચાર કરો.
ભોણા જમીન વેચી મારી હોય તો ભલે વેચી મારે, પણ ભોણા મમ્મી લે
મોવી જમીન
એ બે બંડલ તમે લેતા આવો, બે બંડલ હું લેતા આવું.
કશો વાંધો નહીં બાબુજી, પૈસાની ચિંતા કરશો
લેતા આવો પૈસા.
હા, તારો મોમી લાયા ગણ મેલવાનો નહીં.
અને જલ્દી આવજો.
ખેમા ઢૂંઢો નીકળી ગયો. આખી રાત ગાડી હેડાડી છે, આખી રાત.
બાબુજી આ તો બાબુજી પણ હું શું કરું, મારે રાતનો ઉજાગરો નહીં તમારા હંગાથી કયો.
એટલે તે એકલા ઉજાગરો કર્યો છે, અમે નહીં કર્યો.
હું ના કહેતો હતો કે આ બે લુખો દોરાઈને હંગાથી લઈ લેવા નહીં, પગ ખર્ચો કરાવશી.
એટલે એટલે આજ સુધી અમે હંગાત રહ્યા ને પછી એકલો નાહવાનું હતું.
એ ખેમા શિયા દેશમાં આયા?
લે બુદ્ધિ વગરના રાજસ્થાનમાં આવ્યા છીએ, બીજા દેશમાં નહીં આયા. હવે જોક હજી તો રાજસ્થાનની ખબર નહીં અને બીજા દેશની વાતો કરે છે.
એટલે ખેમા રાજસ્થાનમાં આવી ગયા.
હવ આઈ ગયા રાતે નવ વાગે બે હારા હતા, ખબર છે ને?
ઓહો, આવડા મોટા પંખા લે રાજસ્થાનમાં.
મામા મામા પંખા તો જો.
આ તો મારા ભાઈબંધોની જમીન છે, ઇલિયાસભાઈની, ઇકરમભાઈની, સાજિદભાઈની, માજિદભાઈની, બધાની.
જો બાબુજી જોવા.
તાણે
એ એ ખેમા બંધ કર. આ પંખા છે, આ પંખા છે.
તાણે શું છે બાબુજી? પંખા જ છે ને.
એ આપડે તો આવરા આવરા
પવન ચક્કી સાંભળા મેલ્યો લમણોમાં તો દોત પડી જશે.
અમે એ તો ખાલી એમ કરીને માણસો હંગાથી મજાક કરતો હતો બાબુજી, મને એ ખબર છે અમે થોડા કોઈ ગોડા છીએ.
એ ખેમલા, એટલે ઓયકર હું આમાં મજાક કરવા લાવ્યો છું લે.
છો શું ભોણાનો?
આખી રાત ચો જઈ છે મારી, એ તને ખબર છે?
એ ખેમા, માર મમ્મી શું છે? ફોન કરજે, ફોન કર.
એ ખેમા, ખેમા, એ ખેમા, ચા નાસ્તા,
ફોન આવ્યો પોણા લ્યો, સંભાળતો તો ઇલિયાસભાઈ નો ફોન આવી ગયો.
ચા નાસ્તાનું પેલા કરાવજે.
કે જલ્દી આવી જશે
ઇલિયાસભાઈ ને કે આવી ગયા.
સલામ અલૈકુમ, ખેરિયત? हाँ खेमाजी बोलता हूँ, खेमाजी।
એ ખાવાનું, ખાવાનું પછી.
બાકી.
हाँ हाँ इलियास भाई, हाँ बड़े बड़े पंखे वो तो हो गए। તમે तो कितने बड़े पंखे लगाते हो, वायदा भी ज्यादा आता होगा, ये तो अच्छा हुआ तो हम पाछल से निकले ना उड़ जाते।
એ ખેમા સોલવાનું બંધ કર.
तो बड़े बड़े पंखे, हाँ वो वो तो हो गए बराबर। हमें मोड़ा तो हो गया, रात को पालनपुर में गाड़ी पंचर पड़ा था, ओवनक सुबह तुम्हारे मोचे में बैठ के तुम्हारी चाय पीता। थोड़ा मोड़ा तो हो गया है, हाँ जाता हूँ आगे किधर? हाँ ठीक है ठीक है, वो ढाल उतर के आकर समका रहना होता उधर आओ जाओ। पीटो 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 जल्दी पीटो।
અરે આ હિન્દીમાં ને ગુજરાતીમાં હું ફેંકે છે કોઈ સમજણ?
બાબુજી આગળ સમનું રણ આવે છે ને, એનું લોકેશન મળ્યું છે, તમે ફટોફટ બેસી જવાનું કરો.
હજી બાબુજી આગળ જવાનું છે.
આગળ રણ છે મોટું, એમાં જવાનું છે એમ કે છે. એ ડ્રાઈવર હેડો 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 જલ્દી.
પેલા કિડનેપરો રહ્યા ને ખતરનાક છે, આપણી પહોંચથી દૂર લઈ જવાનું કરે છે.
ખરેખર આટલા તો ખેમો જ લાવી હકા, બાકી કોઈનું કોમ નહીં આ કિડનેપ.
અરે બાબુજી આપણી લિંક કેટલી લોબી છે તમને ખબર નહીં, હરિયાણા પંજાબ જવું હોય તોય. ઉભું રાખો એટલે ઉભું રાખો. અહીંયા આખો દાડો બસ પાછળ ઊંઘી જ રહેવું છે કે પછી કોઈ.
આઈ ગયું ખેમા?
હવે આઈ ગયું ઉતરાળો.
ખેમા આટલા?
બાબુજી હું ખરો ને, હું પેલા ઇલિયાસભાઈ ફોન કરીને પૂછી લઉં કે અમારે કેટલા આવવાનું છે. બાકી જગ્યા તો મેં નહીં જોઈ.
અને મોડે હું વાત કરી તારી પેને
ખેમા
મોરી તો એવી વાત થઈ હતી કે સમના રણમાં આવજો, સમનું રણ છો ને એનું છે.
ચો હતે?
આવું છે, દેખાતું નહીં આ બાજુ.
એટલે હોય તો ઊંટ છે.
એ ખેમા, ઓમાં ઇલિયાસભાઈ તારા એક સી જોઈ લેજે.
ના, ઓમાં એ કઈ નહીં. હું એવાને ચાર વાર મોડી મળ્યો તો.
ખેમા ના હોય તો ફોન કર કે વાય આલી જોય.
ના તને વાત કરતા ના જીવણ હાલે.
તાણ
સલામ વાલેકુમ. हाँ इलियास भाई, आ गया हूं मैं। वो बड़े बड़े ऊंट खड़े हैं, गाड़ा बाड़ा पड़ा है, मोटी मोटी गाड़ियां पड़ी है। हाँ वो तो पहुंच गया, उससे भी आगे आने का है। હું તો કહું છું બાબુજી બેઠ જાઓ.
એ ઇલિયાસભાઈ ની ક્યાં કોઈ ગાડો કોઈ ઊંટ જોવા નહીં આય, ઊંટ તો આપણા ગામમાં છે.
બાબુજી મારું એમ નહીં કેવું. હા ચાલુ રાખો, ચાલુ રાખો. અમે આપણો કીએ પ્રમાણે આપણે હેડવું પડે કે
એ સરપંચ, ઇલિયાસભાઈ કેમ જવાનું છે? હેડજો બેજો.
અમુ એકડીએ કુણા પરવાની ધણી થા.
ખેમા ના હોય તો ફોન કર કે વાય આલી જો તો લઈને પાછા વળી જઈએ, ખોટી જફા કરી.
એટલે બુદ્ધિ વગર ના હોય કણે કોઈ શરમ જેવું શકે છે? વધારાની પંચાયત કર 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 બેહી જાઓ સરપંચ. માથું પકડી નાખ્યું છે ઘેરથી બેઠો તારનો. આઈને લઈ ગયા કે લઈ ગયો તો મોરી એકલો? પેલો નહીં નીકળ. બસ બસ આટલો જ કરાય. હો આઈ ગયા, ઉતરી જાઓ હળો.
ડ્રાઈવર બંધ કરજો, બંધ કરો.
શું ચાલ્યા તારે? હા વાય કણે ટેસ્ટ મારવા આવ્યો છે?
જીવણિયા ઉતર કે પછી તારા બાપાના બગીચા ફરવા નહીં આવ્યો.
વધારાની પંચાયત કર કર કરે એટલે મેલો જુત્તું તો પડે ભોય હમણાં.
પણ ખેમા
ના ના
સોનો મોનો બેહેરે બોલ્યા વગર.
એ ખેમા હેડ કીધું
બાબુજી યાર વધારાનો બખાડો
બાબુજી
એ ઓય કોઈ ધ્યાનમાં નહીં આવ્યો
કર કર કરે છે.
પેલું તારું ઇલિયાસ નું બધું શું છે?
મારી.
હા રહ્યા ને.
હા
સલામ વાલેકુમ.
वालेकुम सलाम। खेमा भाई, खेमा भाई, कैसे हो, कैसे हो?
हाँ જોયું જોયું, खैरियत खैरियत।
खैरियत खैरियत, सब ठीक है?
ये सब अपने आदमी है, मैंने आपको बात करी थी वो।
हाँ बिल्कुल बिल्कुल, वो बात लड़की वाली, हाँ हाँ, पूरा पूरा लेडीज वाली पूरा रिपोर्ट है हमारे पास।
हाँ लेडीज वाली है ना आपके पास?
हाँ हाँ बिल्कुल बिल्कुल।
ખેમા એક વખત ખાલી મોઢું બતાવ કી.
ભોણાની મમ્મીનો ખરો ને બધું એક આવું દાવું બધું કે મને ખબર જ છે, એટલે આપણે કોઈ ચિંતા કરવાની જરૂર નહીં.
કે જે લેતા હોય આટલા છે.
અમે ઇલિયાસભાઈના એક આપણે મહેમાન નવાજી કરીએ
જીવણિયા બોલે નહીં.
એટલે પાછું શું કાંઈ રવાનું પાછું?
અને ખરા ઓયથી હજી બાબુજી તો આગળ જવાનું છે, પણ હાલ ખરા ને હોના રિસોર્ટમાં આપણે રોકાઈ જવું પડશે. અમુક દાડો અથંબા થયો છે બરોબર, એટલે રાતી ના હોય ને તો ખાઈ ભાઈ શાંતિથી રાતના ટાઈમ ખોલવા.
એટલે હવે ખાવા આવ્યા છીએ.
એવી વાત નહીં, અમે કાલના પૂછ્યા નહીં, કાલના
તમે ઊભા રાખો પણ
વાત સાચી કરી
પૂછ્યા નહીં,
ખાવ તો પરક
ખેમા, ખાવાનું તો કરવું જ પડશે.
પેલા પેટનું પછી શેઠનું.
ખવડાવ્યું છે તમે? આ
લે
તાણ
ભૂસ્યા રાખ્યા છે.
કોણ ખાવાની પડી છે બાબુજી?
બાબુજી હું તો કઉ છું અમુક કોઈ ચિંતા કરવાની જરૂર નહીં.
અરે હું ચિંતા ના કરા.
લ્યો, આમાં આગળથી માણસ તો આપણને કહે છે કે રિપોર્ટ કમ્પ્લીટ મારા પાસે છે, તમારું
એક વખત ખેમા જોઈ લઈએ ને તો ચિંતા નહીં.
એ એ ખેમા ખેમા કે ફોટો તો
માણસ તમને મળી જશે.
બોલાજે બોલાજે,
બતાવો.
ઇલિયાસભાઈ ધરાવ, ઇધર આવ.
बोलो बोलो।
શું કરવાનું છે કયો?
વો લેડીઝ કાપે હે.
वो लेडीज है हमारे पास, पूरा डिटेल्स है लेडीज का, पूरा डिटेल्स है, आपको मिलेगा, कोई दिक्कत नहीं।
મળી જશે બાકી તો પછી ઠીક, કોઈ બાત નહીં, કોઈ બાત નહીં. તમાર બાબુજી વધારાની પંચાયત નહીં કરવાની. આ તો મારા ભાઈબંધો છે, આ તો જ્યારે પ્રેમથી
આ ડિટેલ વચ્ચે જોજી આઈ ખેમા.
તમે ઉભા રહો કે બોલ્યા વગર?
વાત કરે છે તાર સુધી જ બરોબર છે.
હા
ઓ બાકી આ મુસોય ચૂંટીને હાથમાં લીધે
હારું ખેમા હેડજો.
અરે અરે મુસન
હમણાં
એ
તો
એ જીવણ્યા બોલે ને બચારાનું.
જીવણિયા તું બોલે લે, વચ મેં આયેલું તું બગાડે છે, મોડીએ ખબર છે ને
આ બધો ખેલ બગાડશે હો.
હારું ખેમા કરવાનું છે આવું કે છે.
ખેમો શેઠ લઈ ગયો તો.
બાબુજી હું તો કહું છું આપણે ઠેલા લઈને આવ્યા છીએ ને એ લઈને મોય નીકળી જઈએ બે રૂમ રાખીને.
હોવે
અત્યારે હમણાં શાંતિથી થોડો આરામ કરીને પછી ઇલિયાસભાઈ બધા નીકળીએ.
એટલા હોય જવાનું.
કશો વાંધો નહીં,
હું ઈવાના પાયણ બેહી અને બધી ડિટેલ લઈ લઉં છું. ઈવાના હંગાત લઈ જવાના નહીં, આપણે
બરોબર છે.
એ ખેમા, એ ડિટેલ પાછો કોણ હે?
જવું પડશે. ડિટેલ નહીં યાર, માહિતી.
માહિતી તો લેવી પડે. ખેમા તું તારું કામ કરજે ફટાફટ.
ભણા તું મારો ઠેલો લેતા ચલો.
હા હા હેડો. જો પેલો સામાન ઉતાર લેજો.
બાબુજી જો ખેમાની ઓળખાણ જોવો તમે.
કેટલી ઓળખાણ છે ખેમાની
જોયું
પણ જોકા આ તો છે
જોયો.
રાજસ્થાનમાં
નાટક કરે છે, હોય આઈને હિન્દીમાં ઇંગ્લિશમાં વાતો કરવા.
એ આ નાટક તમે સમજો છો? માણસ કેટલું ફરેલો, કેટલી ભાષાઓ જાણે છે, તને ખબર છે?
ઓળખો ઘણું ફરેલો છે.
હું તારા બાપાનું બુઝારું, તને કોઈ ખબર નહીં પડતી.
હા પણ કેમાં
આ તો ખેમો હોય તો હોય લાવ.
પેલો ઉતારજો સામાન ઠેલા બધા.
એ પણ ઓયકણ આટલા બધા ઉડીને આવ્યા છે,
એ જીવન લેતા આવજો, જો ઠેલો લેતા આવો.
બંધ થાકે જીવણ્યા બધે પંચાયત કર્યા વગર ઉતારવાનું કરો સામાન.
પેલા ઉતાવળ કરો.
હેડજો બાબુજી લઈ લો ઠેલા.
બાબુજી ઇલિયાસભાઈ પાસેથી બધી માહિતી લઈ લીધી છે, આપણને પાકું લોકેશન મળી ગયું છે.
હા
આપણે ગાડી બોલાવી છે હોય તેમાં બેસીને જવાનું છે. રેતના ઢગલા છે ને એ કણ આપણે ખોળવું તો પડશે જ. કારણ કે એમ નહીં કેવું કિડનેપર જેટલા સુધી લઈને આવ્યો છે એવાની પાકી બાતમી નહીં, બાકી વાયકણ જ છે.
એટલે ઢગલો પી ગયો છે.
પણ આપણી ગાડી છે લઈને હે તે વાત કરી છે.
સાના
ના બુદ્ધિ વગરના એકણ મોટા મોટા માટીના ઢગલા હોય એમાં આપણી ગાડી ના હેડ.
ફસાઈ જાય, ફસાઈ જાય.
લે હેડજો ખેમા હેડ.
અરે વચમાં ડુંગો કર કર કરે છે, કામ નહીં થવા દેતો ને.
હારે ગાડી બેસી દોડો.
ઓહો, ઓમાં બેહવાનું,
જીવણ્યા બેસી જાઓ.
ભાઈ જાઓ, ભાઈ જાઓ, ભાઈ જાઓ,
એમાં હું ઉપર બેહું,
ખાસ માણસ છે ઇલિયાસભાઈ ના, એમને ભંગાતી નહીં મોકલ્યા ગાડી લઈને.
બેઠ જાઓ.
ખેમા વચ્ચે બીજે જવાનું છે.
ઓવા સરપંચ બેસી દો.
મારું મગજ કોમ હાલતું નહીં બાબુજી, એમાં વચ્ચે પાછું બીજે જવાનું.
બેહી જાત ને.
મળશે એટલે હાલશે.
આમાં ખોળવા માટે સરપંચ મજૂરી તો કરવી જ પડશે.
અરે વાત કરો છો તે બેજો,
તાન
બાબુજી મજૂરી કર્યા વગર શોકન છે તારે?
કશું નહીં ખેમા, વાત સાચી છે, જવા દો.
હડો ડ્રાઈવર જવા દો. એ જીવન હોય રાખજો ને કે ભૂઈ પડશે પાછા.
હા કાઠું પકડજે, કાઠું પકડજે હો.
અરે કશું ના પડીએ.
હારું હારું.
જીવણ્યા હરખો ઉભો રહે લે, ઉતાવળ કર્યા વગર.
બસ બસ આટલો પૂરા.
કોના ઉતરજો ફટોફટ, ભગવાન કરો જલ્દી, ભોગવાનો હી યાર.
લેહળો જલ્દી ફટાફટ લાઈ પાછા વળી જઈએ. હા, આટલી બધી
એ ખેમા,
પૂછા સરપંચ કયો કેવી જગ્યાએ લાયો છું? હોય કે નહીં હોય એમ નહીં કે બાબુજી, આજુબાજુ કેટલી પબ્લિક છે.
અરે જગ્યા જોવા આયા છે ઓય, ઓય જગ્યા જોવા આયા છીએ.
ભોળાની મમ્મી હોય કણ કિડનેપર લઈને આવ્યો છે, સમજણ પડે છે કે નહીં પડતી?
તે હું સાથી ઓળખાય લ્યા.
તે આટલી બધી પબ્લિક માં હના ચડી લે. આ જોકે કેટલી ગાડીઓ ને કેટલું.
તંબુરા જેવી વાત કરી છે ખેમાથી.
એ સરપંચ, મોઢું અંબાડીને વાત કરો.
હો હો, મોઢું આમ ભણી વાત કરું એટલે કોઈ ઢગલા, કોઈ ઊંટ, કોઈ પબ્લિક જોવા હું નહીં આવ્યો, ઓના મમ્મી લેવા આવ્યો છું.
મારું એમ નહીં કેવું, ઓયકન ઇલિયાસભાઈ ના ખાસ માણસો ફરે છે ને, ઈવાએ કીધું છે કે ગુજરાતમાંથી એક લેડીઝ નું ઉપાડીને ઓયકન લઈને આવ્યા છે.
એ સરપંચ પેલું હું ઉડે છે, પેલું ઉડે.
એ એ તારે જોવાનું આવતું નહીં, ઓના મમ્મી હોય.
એ સોમા કાકા ના હોય તે કોઈ બેસા હું હો.
બે હાથ જો સરપંચ.
એ ખેમા બે હવા છો કે ખોળવા છો માર મમ્મી?
એ ભોના અમને એક વખત બે હાથ જો કે તાર મમ્મી કે
અલ્યા સોમા કાકા, ઉતરાયણનો પતંગ ઉડે છે.
અરે બળદિયા પતંગ નહીં બેહવાનો છે.
એ વાત
એ આ બાજ આવજો, જોઈએ કદાચ આ બાજ હોય તો.
જો પેલા બે હે જો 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 બે હાથ જો. એ બાબુજી મને બે હાથ જો પેલા.
જીવણ્યા જોઈ આવજે તું.
હે હે
ફળી ગયું ને બગાસ, ફળી ગયું ને.
એ કરવાનું એ કરતા નહીં ખેમા.
આ ગોળે ને પેલા ઊંટ ફાટી મળશે તો મોઢામાં દોતે નહીં લીધી અહીંયા.
હું શું કઉ છું સરપંચ, એ બધી વાતો પડી મેલો.
અરે હું પડી મેલા.
બે જણા આ બાજુ જો, બે જણા આ બાજુ જો, અને બધાને મારા પહાણ જો.
લે હાલો.
ખોલવો તો પડશે જ.
એટલે એટલે આ જમીનના કોઈ અમે જાણકાર છીએ?
એમાં છે જાણકારની જરૂર છે? ઓમ થઈને ઓટો મારી ખોલતા ખોલતા આવો બધા રીતના કિલ્લા છે મોટા મોટા.
એટલે ખેમા તું આટલા લાઈન મેલીને અમે એમ કીધું કે તમે ખોળિયાઓ થોડું ચાલતું છે.
અને કોણા હું એ ખોલવા જાઉં છું.
એ ખેમા, તારા ભાઈબંધ
તું કે ઇલિયાસભાઈ ના ઈસુ ને?
ઇલિયાસ ભાઈને કીધું છે કોઈ કાં આવ્યો છે ગુજરાતથી. ઓ હું બાબુજી, કોઈ કોઠીમાંથી ઘઉં કાઢવાના નહીં કે કોઈ અનાજ કાઢવાનું નહીં, તે ફટ લઈને હાથમાં આવી જાય.
તે હોય અનાજ ને ઘઉં કાઢવાની છે.
મજૂરી એમ નહીં, આપણે બધા વખત ટેસ્ટ મારવા આવ્યા છીએ કે મજૂરી કરવા આવ્યા છીએ?
ઓહો, ટેસ્ટ મારવા આવ્યો છું લે. ઓય મારું મગજ કોમ હાલતું નહીં.
એ ખેમા, એ ખેમા,
એ સોમાકા, તમે જીવન બે જણા આમ નીકળો.
હા લે હું ફોન કરી.
એ ખેમા, મનું
બાબુજી, તમે સરપંચ ને બે આમ નીકળો અને ભણા તું અમદા
એ તું માથાકૂટ કર, હોગવાનું કર.
એ સરપંચ,
બોલે તે આપણા પેલો ઊંટ લઈ આલું તો.
તું ના હોય તો એમદા, હું ગાડીમાં બેહું છું, કદાચ ઓછાઈ નીકળ્યું તો પકડી પાડે.
હેડજો એ જીવણ્યા જવાનું કર ને.
શું કીધું?
એ ખેમા, અમર પેલો ઊંટ ઉપર લઈ આલ કે.
લેબરો ખવડાય ઓમ હેડ.
કાકા ને હમણાં બે લમણા માલે હેટ.
હા, નીકળી જો હું સોમલા.
હા હા, કેટલું ફરી વળ્યા રણમાં, ચોય દેખાણો નહીં સરપંચના ઘેરથી.
હા હા,
એ જીવણિયા હું તો કેવું
હું તો હું તો હું કહું સોમલા, મુવી જાય તો જાય, પણ ના હોય તો કોક અમલ કરવું પડશે.
જીવણિયા, કાલના નેકરે ને તારના સરપંચને બોલો, આપણે ખવડાવ્યું નહીં, ખવડાવશે શાન.
હા,
ખાવાનું કર
આજ તો ના હોય તો ખેમલા કહી દે, પેલા ખાવાનું કર પછી ઓગવાનું.
પેલા, ખાવાનું પાછું હોગવાનું.
એ ખેમલા
હા હા,
કેમ આવતા રહ્યા?
થાકી જા.
કેમ આવતા રહ્યા?
થાકી ગયા રણમાં.
હા,
ઓય રખડવા માટે આયા છો કે સીધા દોડીને નાહવા માટે આયા છો?
એ રખડવા નતા જ્યાં, ખોરવા જતા પણ ના જડ્યો. અમે ખાવાનું કોક કર ને પછી અમે પાછા જઈએ.
ખાવાનું કર ને કશું નહીં થાય.
એ જીવણિયા, આપણે કોઈ કોઈનું ખાવા માટે નહીં આયા, આપણે ભોળાના મમ્મીને ખોળવા છે. તમે ભરો સરપંચ આપવા દો. અમે
એટલે ખેમા ખાધા વગર તો યાર નહીં રવાતું અમે,
અલ્યા ખવડાવી દઈએ છીએ, ખાવાનો ટાઈમ થાય એટલે ખવડાવી દઈએ છીએ.
પણ ખેમા ભૂખ લાગી છે યાર જબર. એ ખેમા હોય વાત કર. ખેમા, આ ભણા મમ્મી તો ત્યોકણ હતો ને રાજસ્થાનમાં શું છે?
એ બધા બધા બંધ થઈ જા, ચૂપ થઈ જા. એ વાત ના કરતો કશું.
એ ખેમા, હું ઘૂસપૂસ ઘૂસપૂસ કરું.
એ
એ તો
કશું નહીં શોમા કાકા, મને કે હોય રાજસ્થાન આવે છે, તને એવી બાતમી શોથી મળી? મેં કે તને મળી તી મને એ મળી.
ઇલિયાસભાઈ ને કીધું છે એટલે આયા છીએ.
હા એટલા જ આયા છે.
તાને
એ ખેમા, આ ખોળવા લઈને આવ્યો છું કે પછી થકવાડવા લઈને આવ્યો છું?
હા, એ ભણિયા, તાર મમ્મી ખોરવો તો ખોરો.
એ ભણ્યા તતો
એટલે એ શરમ નહીં આવતી? તમારા માટે અમે આ આટલી મજૂરી કરીએ છીએ ને.
પણ સોમભાઈ કેટલો ફરીને આવ્યો, ખાડામાં કેટલો રખડીને આવ્યો, ટોગાય ફરી ગયા જીવણી અમારા.
અલ્યા મુવા તૂટી જવા તો તૂટી જ ના જોય.
જોઈ ના દેખો તાર મમ્મી
ખેમા શાયદ દેખાતો નહીં, પાણી પીવાનો નહીં રહ્યો.
હું તો હું કઉ છું ખેમા, હું નહીં નાખો ના હોય તો હોય.
એ નુકરા, શરમ નહીં આવતી તને?
તાણે હોય તાણે નાહવાની જ વાતો કરી, નાહવાની જ વાતો કરી.
જીવણિયા, એ ખેમલા, મારા મોઢામાંથી ફેને નીકળી ગયું, પગવાની કરીએ થઈ ગઈ, પણ ભોણાની મમ્મીનું છે મોઢું મેં નહીં જોયું.
એ
એ સરપંચ,
સાચું બોલ ખેમા, મને બકાવાની વાત કરે કે હું ખરો ને આ રેતમાં હમાઈ
સરપંચ
ના ના, હોગી નાખશું,
ગયો.
સલામ વાલેકુમ.
હોગી નાખશું.
હા ઇલિયાસભાઈ, હા હા.
એ જરી જો, જરી જો, હા જરી જો,
ના ના ના, આ ઊંટની ગાડીઓ સફારીની રહી બધી, એ ઢગલા રહ્યા રીતના મોટા મોટા આઈ કણ જ છીએ.
ઈ કણા જ ઊભા છે.
અને ખોળવાની કીધું ખોળી. હા,
ખેમા કહી દે લાલ કલરની ગાડી સા લેવા આવે છે.
આનો હું કંટાળો લવરાઈ દેશે તો કોમ હમી રીતના કરવા દેતો નહીં ને.
ઉભો રાખો પણ હરખી રીતે, બોલ્યા વગર ખબર પડતી નહીં ને.
એક તો ભણા ખવડાવ્યું કોઈ નહીં, ઉપરથી લફા મેલો છો સરપંચ.
એસા હુઆ એમ કોઈ બાત નહીં, હમ વાપસ આતે.
શું કીધું ખેમા?
ખરો ડખવાશ કરે તમારા જેવો.
હું શું ખેમા?
હું ના કહેતો હતો કે આ ચૌદ છ ને કોઈની હંગાત નહીં લઈ જવા.
ક્યાં હુઆ,
પેલા માણસોને ખરી ને ખબર પડી જઈ છે.
ક્યાં હુઆ?
તું છે મોટો રાજસ્થાનનો છે તે હિન્દી બોલવા માંડ્યો છે. સોની મોની બેચ. હું કઉ છું સરપંચ, લોચો પડ્યો છે.
વતન હિન્દી બોલવું પડે. હા,
ઇલિયાસભાઈ કીધું કોઈથી ખાઈ ગયો.
બાબુજી, લોચો પડ્યો.
ગાડી બેહવાન કરો તને લોચો પડે હોય તો.
હું તો કઉ છું એક મસ્ત જગ્યા છે ને ઇલિયાસભાઈને મને કીધું છે કે જઈને મને આવીને મને ભેગા થો અને રાતે આપણા એકણ મુજરો થાય છે ને એ મુજરામાં હોય સો ટકા કી આવી જાય, મુજરામાં જવું પડશે.
હા,
એ ખેમા મુજરો એટલા હું પાછું.
એ બધું હું આવે લે?
બાબુજી એ ખરો હોભર તો ખરા મારી વાત પૂરી.
એ
એ ખરું ને ઈમો ખરા ને રાતે અંડરવર્લ્ડના મોટા મોટા માણસો આવશે, આવા કિડનેપરો આવશે, બહુ મોટા હેવી માણસો બધા આવે ઈ કણીઓ, ખતરનાક ખતરનાક.
તે મારે હેવી માણસ મારે શું કહેવાના?
આ તો નહીં ભોણા મમ્મીનો એકડે ડિસ્કો કરવા લઈને આવ્યા રાતી ઓના હોમું યાર ખરા ને તાલી નહીં પાડી હોય પણ એકણીઓ તો બંદૂકની નોક ઉપર બધું કરાવશે. હવે
અરે કેવું પડે કે બંદૂક ક્યાંથી લેતા હોત, આપણે હોત.
તું સોના મોને મોય બેસવાનું કર, હેડ
લે બેસ્યો બેસ્યો હેડજો.
એટલે પાછું અમોશા જવાનું સરપંચ.
તું જીવને બેહવાનું કરજે.
ઈ જ જવું પડશે.
ખેમાં ખાવાનું પેલા કરો યાર.
હે તને ખાવાની પડી છે, હવે ખબર નહીં પડતી હું કહેવાય છીએ.
તને કોઈ પૂછે પૂછે લાફા મિલવાના પાછા.
બેહી જજો,
ભોળા ભોળા, તારા મામાની જિંદગી મને નહીં લાગતું તું જરા બધી બગડી ગઈ છે આમ.
ના હોય તો સબ્બી મટાઈ દો આમ.
જવા દો ખેમા, જવા દે.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.